કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજા મજા છો. તો સૌથી પહેલાં બધાને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામપીરને, જય દ્વારકાધીશ. આયલા જાય નીચે દીવાબત્તી કરી લઈ, સિરાઈને આયલા જાય દુકાને. દુકાને જઈને જ મળી આવે. તો આપણે દુકાને થઈ ગયા નવરા અને ભાગ ગોઠવવાનો, પેલા ભાગ ગોઠવી નાખ્યા. આમ ઢગલો કરી નાખ્યો, ગોપાલનો માલ આવી ગયો છે, બધું ગોઠવી દઈ. તો આપણે જો બધો ભાગ ગોઠવી દીધો, ભાગ ગોઠવીને થઈ ગયા નવરા, બધું સન ખોલો. તો હવે સોડા ગોઠવી નાખી, ખાલી થઈ ગયો આખો ફ્રીજ, ગોઠવી નાખી. તો આપણે સોડા ગોઠવી નાખ્યા હતી ને એટલે બધી ભરી દીધી, ફૂલ કરી નાખ્યું ફ્રીજ આખું. જોઈએ આ ખાનું ખાલી રહી દીધું, બધું સ્ટોક હતો એ અહીં રાખી દીધું, કરી નાખ્યું ને ફ્રીજ ફૂલ. હવે બે જાય ઘડીક ઠળે. બસ નવરા થયા અને ત્યાં ગોંડલનો માલ આવી ગયો, બધી ગોઠવી દઈ. હવે આપણે દુકાનેથી ગયો ઘરે તો જમી લઈ, ભૂખ લાગી ગઈ જાજુ, એટલે ઉપર આવ્યો તો આપણે કીધું આરામ કરી લે, પપ્પા આવી ગયા તો હવે જમી લઈ. આજે તો જમવામાં હે ભેળ હો. તો જો સૂકી ભાજીને પડી અને આમાં મમરા હે. હા તો ભેળ હે, તો જમી લઈ. હવે આપણે ભેળ થઈ ગઈ કમ્પ્લીટ. જો બધા બે ગયા જમવા, હવે જમી લઈ. આપણે ઘરેથી આવી ગયા દુકાને, આરામ કરીને એ દુકાને થડે બેસી જાય ને કામ કરતો બધું અવરમાં કરી લીધું હે, તો થડે બેસી જાય. આપણે દુકાને થઈ ગયા નવરા ના લિસ્ટ બનાવવાનું છે બાલાજીને, તો બનાવી નાખી દો, નવું બધું કરી નાખ્યું. તો આવું લિસ્ટ ઉતારી લે, હવે બનાવી નાખી. આપણે જો લિસ્ટ કરી નાખ્યું કમ્પ્લીટ, બધું લખી નાખ્યું છે, એટલે આપણે અહીંયા ઉતરતા હોય. હવે ગોપાલને કરવાનું રહ્યો, બાલાજીનું તો કમ્પ્લીટ કરી નાખ્યું. આપણે આવી ગયા તળાવ ગોંડલ સાયકલમાં, સાયકલ લેવાના નથી અંકિત ને સાયકલ લેવાના. હાલો નવી સાયકલ લેવાની નવી, તો સાયકલ લેવા આવી ગયા. મુહૂર્ત કરે.
ન્યૂ એડ હો. સાયકલ લેવાઈ ગયો, જાય જો.
હાલો હાલો હાલો, હું હાલતો થાવ છું. પછી પૂછશું. હલો,
હે,
શું કરવું હવે? એને ભતે
થઈ ગયો. હાલ આપણે તો આપણે ભાઈ હવે સોમનાથ રેસ્ટોરન્ટમાં શાક પાર્સલ કરાવવાનું છે, કારણ કે આજે આપણે એનિવર્સરી છે લગ્નની, તો શાક પાર્સલ કરાવવાનું છે. સોમનાથ રેસ્ટોરન્ટ પાર્સલ કરાવી લીધું છે શાક. અને marriage anniversary છે એટલે કે કેક નથી લેવું, કે ખાલી કંઈક ખાવાનું લઈ જજો, એટલે આપણે શાક લઈ લીધું છે. હવે ઘરે જઈને બતાવીશું હું લીધું એ નહીં. તો હાલે છે ઘરે. આપણે બંડલથી આવી ગયા દુકાને, દુકાને દીવાબત્તી કરી નાખ્યા. હાલે જાય નીચે. તો આપણે દીવાબત્તી કરીને એ આવો દુકાને જમી લે. આજ તો ખબર જ છે, સારું સારું જ છે જમવામાં. પાછું લઈ પાછી કે એનિવર્સરી છે આપણે, એટલે કેક ને એવું કંઈ નથી લેવા, ખાલી જમવાનું સારું સારું છે. કેક ને મારે કરાવી કે એવું મને ના ગમે, મેં વાંધો ના લો, એટલે ખાલી ખાવાનું લેવા. જો સોડા ઉપર લીધી હો, નાકમાં સડા પણ પણ સોડા લઈ લીધી. અને જો આને ચોકલેટ લીધી, જો આને ચોકલેટ લીધી.
એ મૂકી દે છે
હા, જમી લઈ.
લઈ લે તેની પાસે. આ કોને લઈ ગયું કેટલું?
પનીર ટીકા અને કાજુ કરી
એ કે દે પણ આ કાજે દે વાંધો હાલ છે મારે.
ચાઇનીઝ ભેળ. જમી લઈ.
એક કરોડ
આપણે પછી આ કેક લઈ આવ્યો, જો આ કેક ખવડાવી બધાને. હવે સ્વાતિને જીવન ખવડાવે એટલે આ કેક લઈ આવ્યા આપણે.
ચાલો કેક ખાવી તો હાલે.
અને ભેગી ચેરી આમ જો આપણે જમીન વયો હવે રૂમમાં, કે કેક ને એવું કંઈ કાપવા નથી, નહોતો કંઈ શોખ મારે કરવા, એટલે કેક પછી 5 વાર ખવડાવી દીધું રીવું ને એને કાર્યું. કેક ખાધું ને તે એનિવર્સરી હતી એટલે હું બધું ખાવાનું ને એવું લઈ આવ્યા હતા. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે આવું બીજા વ્લોગમાં. રામ રામ ને વંદે માતરમ.